નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા ગોપાલ સોસાયટીમાં માતા પુત્ર ઉપર humalo કરનાર પાંચ શખ્સની પોલીસે dharapakad કરી છે. ભાવનગરના કુંભારવાડા ગોપાલ સોસાયટીમાં રહેતા પ્રદીપભાઈ ભોળાભાઈ મેર અને તેમની માતા ઉપર આ જ વિસ્તારમાં રહેતા પાંચ શખ્સોએ છરી અને લાકડી વડે humalo કર્યો હતો. આ બનાવ અંગે ઈજાગ્રસ્ત પ્રદીપભાઈ મેરે પોલીસ ફરિયાદ નોંધાવતા બોરતળાવ પોલીસે ગુનો નોંધી humalo કરનાર પાંચ શખ્સને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.